કેમ છે યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર નથી થઈ મિત્રો, 12 વાગવા આવ્યા છે. જસ્ટ તો નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો છે ને આજ છે હનુમાન જયંતિ, 12 તારીખ હનુમાન જયંતિ પણ છે આજે અને શનિવાર પણ આજે છે. કેવું હોય મમ્મી?
હરખું.
જય માતાજી.
જય માતાજી. હનુમાન દાદાનો વાર છે આજે શનિવાર અને હનુમાન જયંતિ બે હારે.
બે હારે પગમાં છે ને રસી થઈ ગઈ છે મિત્રો, એટલે હવે મટવા તૈયારી છે.
કેવું એવું પગમાં રસી થઈ ગઈ મારા, તૈયારી છે, મટે થઈ જાય હસું.
એ તો રસી બહુ નીકળે છે મિત્રો.
આટલી બધી કાઢી, આટલી બધી આટલી બધી કાઢી.
હે હાલો બ્લોગમાં બે કોની સાથે મોટા ભાઈ ગાડીમાં જવાનું છે તો એને ગાડી તૈયાર કરી છે જસ્ટ તો બધાય. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, ફટાફટ નીકળીએ હનુમાન દાદા. હું કોઈ દિવસ ભૂરખિયા હનુમાન ગયો મિત્રો, હનુમાન જયંતિ છે ને આજ અમારે જવાનું છે ભૂરખી. ઈદ કેવા રહી ગયો ભૂરખિયા છે મિત્રો.
ભૂરખિયા હનુમાન દાદા, હનુમાન દાદા ભૂરખિયા.
તો મિત્રો આપણે જવાનું છે ભૂરખિયા હનુમાનજીનું મંદિર છે ને હું કોઈ દિવસ ગયો નથી. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો અને આગળ આગળ જોતા રહ્યો શું થાય છે, મજા આવશે. હાલો કેટલા દિવસે આગળ, કેટલા દિવસે હું ફરવા ગયો મિત્રો, આમ ઘરે ઘરે સાસુ જઈ એટલે તો ઘરે ઘરે હોય વાંચતા હોય બ્લોગ શું ઉતારવાનું.
આગળ વધારજો. એમને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આગળ વધજો.
હા હાલો કરી નાખો ફટાફટ, મેં કીધું છે.
લ્યો. હા.
હાલો ભાઈ રસ્તે આવે ખોડિયારનું મંદિર, જો મસ્ત શરબત પાય છે અહીં બધા.
બાબા સાહેબ પૂગવા આવ્યો. જો ગાડી મોટી ગાડી ને જાવ છું.
જો તમે સુવિધા મસ્ત છે મિત્રો.
પાંચ
અહીં છે ખોડિયારનું મંદિર છે અમારે.
એ ગયો બોલેરો લઈને ઠેલાવા આઈસરમાં બોલે પીડ્યું છે 60 70 મણ.
કા હાલો મિત્રો મસ્ત શરબત પી લઈએ. તો મિત્રો હાલો નાના રાજકોટ પહોંચ્યા અને તો અહીંયા પણ મસ્ત સેવા કરતા. આ હનુમાન જયંતિ છે મસ્ત સેવા ઠેઠ લગી ઘણા હમણાં મેળા સેવા કરતા કરતા તો મસ્ત શરબત આવે છે ઠંડો ઠંડો. આવી સેવા તો અહીં ક્યાંક આપણે ગુજરાતમાં જોવા મળે મને તો એવું લાગે. વાહ હાલો મસ્ત સેવા કરો તમે, અમે સેવા કરતા વડલીમાં. હાલો હાલો ફાઇનલી પૂરી ગયા ભૂરખિયા. અમે બધા ગાડી મસ્ત પાર્ક કરી પાછળ હાલ્યા ભાઈ બધા. અને જો હું તો પહેલી વાર આવું છું મિત્રો ભૂરખિયા હનુમાનજીના મંદિરે. શનિવાર છે, હું કાલને જઈએ, હું કોઈ દિવસ આવ્યો નથી હું. હાલો દર્શન કરી આવીએ અને શું છે બધું બતાડી. હું પહેલી વાર જાઉં છું મિત્રો. હાલો ભાઈ તો કેટલી વાર આવી ગયેલા છે, હું શું આવડો થયો, હું ન ગયો યાર. કાંઈ નહીં, અત્યારે આવી તો ગયો. હુકમ હોય ત્યારે અવાય ભાઈ, હનુમાનજીનો હુકમ હોય ને હનુમાન દાદાનો. ચાલો આજે આવવાનું થયું તો આજે જવાનું થાય, એમાં આપણું કાંઈ ના ચાલે. ફાઇનલી પૂરી ગયા હનુમાનજીના મંદિરે. વાહ ભાઈ વાહ, મંદિર પણ એક નંબર છે મિત્રો. હું પહેલી વાર આવ્યો છું ભૂરખિયા, કાંઈ ઘટે જ નહીં. પબ્લિક જોવો તમે અત્યારે દર્શન કરવા માટે આમથી જવું પડશે. હાલો મિત્રો લાઈન જોવો તમે કેટલી લાઈન. હાલો હાલો હું દર્શન કરવા આવું હમણાં. ભાઈની વ્યાઈ ગયા હતી. એ આથી એવો મિત્રો હું તો. જય હનુમાન દાદા. દર્શન પણ કરી લ્યો તમે પણ.
દર્શન કરી લેવા દો મને. હાલો, જય હનુમાન દાદા. ભૂલચૂક માફ કરો, બધાની ઈચ્છા પૂરો કરો. આજ હનુમાન દાદાનો વાર છે, શનિવાર છે.
હાલો મારા વાલા, હાલો.
હાલો હાલો હાલો, દર્શન કરી લો બધા.
હાલો.
જય હનુમાન દાદા. જો મિત્રો, ડેકોરેશન એક નંબર હે ને.
હાલો મારા વાલા, ઉતાવળ રાખજો. હાલો કાકા, ઉતાવળ રાખજો, દર્શન કરવામાં ઉતાવળ રાખજો.
જય હનુમાન દાદા, ભૂલચૂક માફ કરો, બધાની ઈચ્છા પૂરી કરો. તો મિત્રો હાલો હાલો.
હાલો, ઉતાવળ રાખો મારા વાલા.
વાહ, દર્શન થઈ ગયા મસ્ત મિત્રો. લાઈનમાં ઊભું ન રહેવું પડ્યું આપણે તો, ત્યાં દર્શન થઈ ગયા. હાલો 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 હાલો. વાહ, કેવી શાંતિ છે, એક નંબર. વાહ, મજામાં? ચમારડી ચમારડી એવું છે? હું વાત છે, તો આપણે જાણીતા નીકળ્યા. સારું હો, મસ્ત ડેકોરેશન કર્યું. હું પહેલી વાર આવ્યો છું. એવું છે? હા, કાંઈ વાંધો નહીં તમ તારે. હાલો હાલો. એમ નહીં પણ ડેકોરેશન હું પહેલી વાર આવ્યો છો.
ના ના, દર વર્ષે આવું હોય.
પહેલી વાર, હું તો પહેલી વાર આવ્યો.
દર વર્ષે આવું હોય.
કાંઈ ઘટે.
મંદિરે બને સામે જો ઓલો.
હા, નવ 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 મંદિર, નવું મંદિર બને. વાહ મિત્રો, જો આ નવું મંદિર બનવાનું છે. કાંઈ વાંધો, ત્યારે દર્શન કરવા આવશું. મિત્રો અહીં જો તમે બતાવું, આજે થોડાક અપંગતા હોય, ઓલું બધું હોય ને મિત્રો, એ દાદા પાસે લાવે ને ઘણું સારું થઈ જાય મિત્રો. કોઈક અપંગતા હોય, કોઈક ગાંડા હોય મિત્રો, પહેલથી જીવન એવું હોય, શું કરું તો મિત્રો? તો બધા હા દાદા પાસે લાવે ઘણું ઘણું રિકવરી આવી જાય મિત્રો, એવું બધું છે. વાહ, એક નંબર યાર. ફુવારા પણ મૂક્યા છે જો અત્યારે. અત્યારે અમે આવી ગયા છે બહાર શ્રીફળ વધારવા માટે. હા, ફ્લેટ માથે વધારી છે. હનુમાન દાદા, હાલો. હા મિત્રો, શ્રીફળ વધારવાનું પણ મસ્ત સુવિધા છે. હા, અમે પ્રસાદી લેવા આવ્યા છે અત્યારે. હા, મસ્ત પ્રસાદી છે મિત્રો. બુંદી ગાંઠિયા છે, આ શું છે? હલવો છે, દાળ છે, રોટલી છે, શાક છે.
ભાઈ, એક ભાઈને ટુ વ્હીલની ચાવી ખોવાયેલ છે, જો કોઈને જડે તો અહીંયા પહોંચાડી દેજો.
તો કુપાલી લેવા બેસી ગયા છે મિત્રો. અને તો મસ્ત બધા લ્યો, કાંક ચાલુ થઈ ગયું.
ટુ વ્હીલ ને ડબલ ચાવી ખોવાયેલી છે, જો કોઈને જડી હોય તો અહીંયા પહોંચાડી દેજો.
મસ્ત તો સેવા કરે છે બધા. કાંઈ ઘટે ને જમવાનું જો મસ્ત સુવિધા છે. ભગવાને દેવું હોય તો જો ઠંડુ હતું ને અત્યારે, જો ઠંડુ અત્યારે શ્રીખંડ આવ્યું અમારા બાઇકમાં. જો વાહ ભાઈ વાહ. આ બેન દેતા હતા, હું કાલો લઈ આવી. જમીન ઊભો થયો હતા, ઘણા સબસ્ક્રાઈબ મળી ગયા. હાથમાં સાઈઝ છે. અને જો આ બધા આપણે ક્યાંથી ભાઈ તમે બધા? રસ્તાથી. ડેઈલી વીડિયો જોવો મારા. હું વાત છે, કાલ આવશે વિડીયોમાં. તમે બધા તો સપોર્ટ કરતા રહેજો યાર હો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતું રહેવાનું, તો વાંધો નહીં. હાલો હાલો મિત્રો, સાઈઝ પી લઈએ. એ ઢોળાઈ અરે બધાને આવી ગયા, મોજ કરો. ઘટે તો કાંઈ કરી નાખજો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો. મિત્રો હવે મસ્ત પ્રસાદી લીધી, બારોબાર બે સમય તો જો અહીં છે. હું તો આવ્યો નથી ભાઈ, કેમ જો અત્યારે ટોલ નાકા લખાઈ ગયા છે બધે રમકડાના જે વસ્તુ લેવી એને મિત્રો. ચાલો ઘડીક આટા મારીએ જોઈએ કેવું મસ્ત ફરે તો. વાહ, એક નંબર ટ્રાફિક જોવો તમે. વાહ ભાઈ વાહ, કેટલું ટ્રાફિક છે યાર. અત્યારે તડકો થઈ ગયો, 1:30 વાગ્યો તો ટ્રાફિક એટલું છે, તો સવારમાં કેટલું ટ્રાફિક હશે મિત્રો. અમે બપોરે આવ્યા. આપણે જવું છે હાકળીમાં બેહવા. આ બધા બે ગયા છે, આપણે પણ બેસી જઈએ. હાલો મિત્રો, ચાલુ થયું જો ધીમે ધીમે હવે. વાહ વાહ, મજા આવે મિત્રો. આમ જો બહુ મજા આવે મિત્રો, બહુ મજા આવે. મજા આવે ભાઈ ભાઈ, લાઈક કરી નાખો ફટાફટ. હાલો જો મિત્રો, ક્યાંય ઉપર એવું તમે જોવો એકવાર. એટલે કયું વાહ શું થઈ ગયું અને બહુ મજા આવી. આમ આમ માથું હલે છે આમ આમ, બહુ મજા આવી. મોટા ભાઈ પણ હતા અરે તો આમ બે બેઠા હતા, મજા આવી ગઈ. રકા મજા આવી ગયો. કુપાલી તારે આવું તું શક્કર સડવા મળ્યા. હાલામાં વ્યા જાવ. હાલો ગરમ હશું ગઈ અમારી કુપાલી જો અંદર આવી કુપાલી. હાલ હાલો, તડકો બહુ ગરમ લાગશે. હાલ મિત્રો, અમને બે બે ગયા. કુપાલ આમ જોવો મિત્રો, આમ બે બે ગયા. ઓય ઓય ઓય, અમને લાંબુ જોતો નથી.
હા, બે બે ગયા તો ને મિત્રો. પ્રાણ અમારે તો કૃપાલી, કૃપા દેખાય તો કૃપાલી. જય શ્રી રામ અત્યારે લખાવે, કૃપાને અત્યારે લખાવે મિત્રો. તો પેલા લખી નાખો તો એનું માઇન્ડ ઠંડુ રહેતું. અત્યારે છેલ્લે જવા ટાણે આપણે યાદ આવ્યું મિત્રો. કાંઈ નહીં. વાહ, મસ્ત લખ્યું મિત્રો. ઘડીક નથી જોવા છે, અમારા દીદીની આવવાના છે લાઠી સોમનાથજી હેમંતસિંહની. ઘડીક હું આરામ કરીએ અહીંયા હનુમાન દાદા મંદિરે તો. અને 2:30 વાગ્યા છે, ઘડીક કલાક અહીં બેસી પછી જઈએ. અને એક બતાવવાનું રહી ગયું કે મંદિર અહીં નવું બનવાનું છે મિત્રો, કેવું તમે બતાડું તો. વાહ, આવું મંદિર બનવાનું છે મિત્રો, તો એક નંબર હે. વાહ ભાઈ વાહ, તો આ રીતના મંદિર બનવાનું હોય મિત્રો, કઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો તો. વાહ, હવન જો હનુમાન દાદાનું હવન ચાલુ છે. હા, એ તો મારે એક ફોટો પાડવો છે તો મંદિર એક નંબર હે. કાંઈ ઘટે, આવું બનવાનું હોય ભૂરખિયા. આપણે ભૂરખિયાથી નીકળી ગયા છીએ વચમાં એવું સેવા કરતા અમે સાસની. વાહ ભાઈ વાહ, નાખો નાખો, મસ્ત બઠા, બસ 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 બસ. વાહ ભાઈ વાહ, ઠંડી ઠંડી છાસ મિત્રો, હાલો પીવા. હાલો ફાઇનલી લાઠી પહોંચી ગયા છીએ. જો આ છે લાઠી, દેખાય છે મિત્રો. અમે અત્યારે દીદી જો હાલા આવે છે, ઉગવા આવ્યા છે, એની વાટ છે. મંદિરે જઈને દર્શન કરીને આપણે રામાપીરના મંદિરે દર્શન કરીને પછી અમારે નીકળી જવાનું છે ઘર માટે. આવે દીદીની એટલી વાર છે. ફાઇનલી અમારે તીતુભાઈ ને દીદીને આવી ગયા. વાહ દીકા વાહ, આવો એમ કેમ છે? સારું સારું મિત્રો, જો આવી ગયા છે. હાલો ભાડો દે દે દીદીની, પછી મંદિરે દર્શન કરતા આવીએ. તું શું લેવા આવ્યો તડકાનો? રખડવા એવું છે. હાલો હાલો, કેમ છે? આથી ઘરે હો આપડા. હવે મિત્રો દર્શન કરતા આવીએ પછી જાશું ઘરે. હાલો ના, ઓલી સાહેબ ઠંડી ગાડી મૂકી ના યાર, તડકા રહેવા જોઈએ ને અત્યારે. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. રામાપીરનું મંદિર છે, સત દેવીદાસ, સત અમર દેવીદાસ. હા, મસ્ત દર્શન કરી. એલાવ નથી વિડીયો શૂટ કરો મિત્રો, નહીં ઉતારું. મસ્ત દર્શન કરી પાસે વે. હાલો બાબરા પૂરી ગયા ભાઈ પાસે બાબરા પૂરી ગયા છે. હા, કે લસી લસી કરે છે તો પિતા જઈએ ને મિત્રો. તો હાલો લસ્સી પીતા. શું ખાવું દીકરા? લસ્સી. હાલો લ્યો ભાઈ, અમારે તો કાર્ડ તો કાઢા કાઢ થયા છે. હાલો અમે પીતા. બધા લસ્સી તો ઠપકારા મળ્યા છે ભાઈ ને દીદી ને બધા તો ભાભી લસ્સી લસ્સી. હા મગજ ના વાહ, હાલો મિત્રો, હાલો ખાઈ લી પી લી સમજી છે કા કે બધા લસ્સી પીવાનું કે.
હાલો લસ્સી પીવા, હાલો મિત્રો.
તો મિત્રો હાલો, વાગી ગયા છે 8. પાણી આવ્યું ને ઘરે આવ્યા પાણી આવી ગયું કે પાણીનું ભરાણું કાંઈ નહોતું. 8 વાગી ગયા ડાયરેક્ટ મિત્રો. અત્યારે હનુમાન તેલ ચડાવવા આવો જ છે. હનુમાનનો વાર છે ને, આજ મોડું થઈ ગયું મિત્રો. કાંઈ નહીં, અહીં જો અમારે તો ખાવા બધા બેસી ગયા છે.
જમવા બે ચાલો, હા વાળું કરો.
તો એમ બધા બેસી ગયા છે.
એક કઈ ખાવા ભાવતું નથી.
તારે જમવાનું બાકી છે ક્યારે ખાય?
હાલો પેલા હું છે ને તેલ ચડાવતો પછી ખાઈ લઈશ. પેલા હનુમાન તેલ ચડાવતા. હાલો ના ભૂરખિયા ચડાવ પણ આ ટ્રાફિકમાં કેમ ચડાવવું? તો મિત્રો આ ગામમાં તો પહોંચી ગયું, પણ જે મંદિર હું દરરોજ તેલ ચડાવતો ને એ મંદિરે તાળું લાગી ગયું મિત્રો, બંધ થઈ ગયું, મોડું મારે આવવાનું એટલા કારણે. પણ અમારા ગામમાં બીજા પણ હનુમાન મંદિર છે, એટલે એક જ છે હનુમાન મંદિર, બીજું છે મિત્રો. જો આ પણ હું અહીં પહેલી વાર આવ્યો છું. ગમે ના ચડાવે મિત્રો હનુમાન દાદા તો હનુમાન દાદા એક જ છે, એમાં મૂંઝાવા ગયા. એ કે બંધ થઈ ગયું, કાંઈ વાંધો નહીં, કાંઈ તેલ ચડાવી દઈએ. જો આ હનુમાન જયંતિ છે મિત્રો, લડ્ડુ મૂકી ગયા પ્રસાદીને. જો તમે વાહ, દીવો પણ ચાલુ છે અહીંયા પણ. વાહ ભાઈ વાહ, જય હનુમાન દાદા. હાલો મિત્રો મસ્ત તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા. ભૂલ છો માફ કરો, બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા. ઘરમાં સુખ શાંતિ લાવો અને સમૃદ્ધિ લાવો, સદબુદ્ધિ લાવો મિત્રો. એ હનુમાન દાદાને હું પ્રાર્થના કરું છું. હાલો મિત્રો મસ્ત તેલ ચડાઈ ગયું છે. હાલો ઘરે ભાગીએ. હાલો ભાઈ ગયા છે 11. અત્યારે લઈ ગયા અમારા દીદી બધા અમારા નિલેશભાઈની કેસેટ જોતા હતા અત્યારે લગી
હા, લગન.
લગ્નની કેસેટ જોતા. બ્લોગ કાંઈ બન્યો, ચાર્જિંગ અત્યારે ચાર્જિંગ નહોતું, ભૂખ્યા પાણી ભરવા રહ્યો, પછી હનુમાન તેલ ચડાવ્યો, પછી ડાયરેક્ટ મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધો મિત્રો. પછી અત્યારે હાથમાં મોબાઈલ લીધો છે એટલે વીડિયો એન્ડ કરવા માટે. જો એ બધા હોઈ ગયા છે.
પાણી તો ભરાયું ને.
પાણી ક્યાંય ભરાણું નહીં, અમારે આગળ વાળા નથી આવવા દેતા પાણી, અમારે ક્યારે પાછી ભરાય એવું છે. ઉનાળામાં આ તકલીફ રહે જ છે અમારે. ચાલો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય. હા
સરપ્રાઈઝ કરો હવે.
સબસ્ક્રાઈબ કરો, હાલો ફટાફટ. Bye bye.